ભરૂચમાં ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોએ મોરચો માંડ્યો. જે.બી.મોદી પાર્ક નજીક પાલિકાએ ઊભી કરેલી ગેરકાયદે ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કર્યા. મહાવીરનગર, અંબિકાનગર અને અજંતાનગર સોસાયટીના રહીશોએ એકઠા થઈ અને રામધૂન બોલાવી રોષ વ્યક્ત કર્યો. સ્થાનિકોનો આરોપ છે કે ડમ્પિંગ સાઇટ હટાવવા માટે અનેક વખત લેખિત અને મૌખિક રીતે નગરપાલિકાના સત્તાધીશોને ફરિયાદ કરવામાં આવી છે. એટલું જ નહીં, કોર્ટે પણ પાલિકાને તેના મોટર ગેરેજ વિસ્તારમાં કચરો નાખવા પ્રતિબંધ ફરમાવ્યો છે, છતાં પાલિકા કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરી ગેરકાયદે કચરો નાખી રહી છે. પાલિકાના સત્તાધીશોની આ જ બેદરકારીથી આસપાસની સોસાયટીમાં દુર્ગંધ ફેલાય છે. તાત્કાલિક ડમ્પિંગ સાઇટને હટાવવાની સ્થાનિકોએ માંગ કરી છે. જો પાલિકા તેમની માંગ નહીં સ્વીકારે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
અહીંયા જે ડમ્પિંગ કરવામાં આવે છે એનાથી અમને સિનિયર સિટીઝન જે લેડી છે, એક બેન તો અહીં બિલકુલ નજીક છે અને એ બી આજે પથારી વશ છે. આના માટે જવાબદાર મ્યુનિસિપાલિટી જ છે. વારંવાર કહેવા છતાં બી આનું કોઈ એણે કર્યું નથી. ટેમ્પરરી એ લોકો બંધ કરી દે છે, પછી પાછા ચાલુ થઈ જાય છે. આવું તો ચોથી વાર થયું.
92માં ચુકાદો આવેલો છે કોર્ટમાં. અંબિકાનગરના રહેવાસીઓએ અહીંયા કોર્ટ, જ્યારે સાબુઘર હતું એ વખતે અહીંયા કચરો ઠલવાતો હતો, મરેલા ઢોર ઠલવાતા, તે વખતે અહીંયા કોર્ટ કેસ કરેલો, એનો ચુકાદો આવેલો, સમાધાન થયું છે. એ વખતના જે ચીફ ઓફિસર હતા એમણે સમાધાન કરેલું કે ભાઈ, હવે અમે ફ્યુચરમાં ક્યારેય નહીં નાખીએ અહીંયા કચરો, એવું કોર્ટમાં લેખિતમાં આપેલું છે. બોન્ડ એટલે મતલબ એ લોકોનું ચુકાદામાં પણ છે અને તેનું વારંવાર ઉલ્લંઘન કરે છે.